અંકલેશ્વરના અંધાળા ગામે એક પોઈન્ટ પાંસઠ કરોડના ખર્ચે તૈયાર કરેલ રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું અંકલેશ્વરના અંદાડા ગામની રણછોડ કૃપા સોસાયટી હરિકૃપા સોસાયટી ગોકુલ નગરીનો મુખ્ય માર્ગ તેમજ નવી નગરીમાં નાળાના નિર્માણનું કામ મળી ચાર રોડ અને નાળા માટે રૂપિયા એક કરોડ લાખની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે જે રોડ અને નાળાની કામગીરી પૂર્ણ થતાં લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે નિર્માણ પામેલા ચાર રોડ અને નાળાનું લોકાર્પણ આજે ભરૂચ વિધાનસભાના અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામે હરિકૃપા સોસાયટી રણછોર કૃપા સોસાયટી ગોકુળનગર ફળિયાથી નેશનલ હાઈવે નંબર આઠને જોડતા ચાર માર્ગો અને કૃષ્ણનગર બે ખાતે એક નાળું આ પાંચ કામો થઈને કુલ એક કરોડને પાંસઠ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અંડાળા ગામ એ આ ભરૂચ તાલુ ભરૂચ વિધાનસભાનું ખૂબ મોટું ગામ છે ખૂબ ભણેલા ગણેલા તમામ પ્રકારના લોકો અહીંયા રહેતા હોય છે હંમેશા વિકાસને વરેલા છે અને અમદાવાદ ગ્રામ પંચાયત હોય કે તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યોથી લઈને બધા જ લોકો વિકાસના કામમાં ખૂબ સક્રિય ભાગ લઈ રહ્યા છે ઘણા લાંબા સમયથી આ જુદી જુદી સોસાયટીઓના આગેવાનોની સામાજિક આગેવાનોની રજૂઆતો હતી અને એ રજૂઆતને ધ્યાનમાં લઈને રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે આ બધા જ કામોને મંજૂર કરીને આજે એક કરોડ પાસઠ લાખના કામો પૂરા થઈને લોકાર્પણ કરવામાં આવ્યું છે જેના કારણે આ ગામના લોકોની સોસાયટીના લોકોની સુવિધામાં વધારો થશે અને આગામી દિવસોમાં પણ હજી અંડાળા ગામમાં અનેક વિકાસના કામો અમે હાથ પર લીધા છે